નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ ડભોઈ ટાઉન હોલની સામેના મેદાનમાં દરભાવતી પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું ડભોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા જેમાં ડભોઈ તેમજ આસપાસની સો ઉપરાંત ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે ત્યારે ગત રાત્રિએ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું રાષ્ટ્રગાન કરી મેચની શરૂઆત કરવામાં આવી યુવાનોનો ઉત્સાહ વધારવા જાતે પણ ક્રિકેટ રમ્યા હતા ટુર્નામેન્ટમાં દરેક ગામ તેમજ તાલુકાના યુવાનો ભાગ લે તેવી ધારાસભ્ય શૈલેષ મહેતાએ અપીલ કરી હતી આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ ડભોઈ નગરપાલિકા પ્રમુખ વિરેન શાહ કારોબારી ચેરમેન તેજલબેન સોની વિશાલ શાહ ભાવેશભાઈ પટેલ સહિત ટુર્નામેન્ટના આયોજકો હાજર રહ્યા હતા તો દર્ભાવતી પ્રીમિયર લીગ બે હજાર ચોવીસના આયોજક કલ્પેશ તડવી પાર્થ કંસારા આકાશ પટેલ સમર્થ ગોલપ હાર્દિક ચૌહાણ તુષાર વસાવા નિમેશ ભરવાડે ટુર્નામેન્ટનું સુંદર આયોજન કર્યું હતું શરૂઆત નગર ખાતે કરવામાં આવી છે મોટી સંખ્યામાં બસો જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે અત્યારે ડબોઈ તાલુકામાં પણ મંડાળા અને ગુવાવી ખાતે ટુર્નામેન્ટો ચાલી રહી છે યુવાનોમાં ખેલદીલીની ભાવના ઊભી થાય યુવાનો શારીરિક રીતે સક્ષમ બને કારણ કે અત્યારના જમાનામાં વોટ્સઅપ પર મોબાઈલ કોમ્પ્યુટર લેપટોપ આની પર જ રમતો રમાતી હોય છે ત્યારે મેદાની રમતો મારફત જ યુવાનો ખડતલ બની શકે શારીરિક રીતે સ્વસ્થ બની શકે એના માટે પણ આ બધી રમતોના આયોજનો થવા જરૂરી છે આજે અહીંયા જે ટૂર્નામેન્ટ શરૂ થઈ રહી છે એના મારફત યુવાનોમાં ખેલીની ભાવના સાથે એકબીજાથી પરિચિતો થશે અને પરિચિત હોય તો ગમે ત્યારે કોઈ પણ સારા નરસા પ્રસંગમાં એકબીજાને મદદરૂપ થઈ શકે એ શુભ આશયથી આ ટૂર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે હું ગર્ભાવતથી પ્રીમિયર લીગના આયોજકોને અભિનંદન આપું છું શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે જ આ ટૂર્નામેન્ટનો એક આગવો એ રીતે છે કે આ ટુર્નામેન્ટનું આયોજન ગર્ભાવતી નગરીના હિન્દુ યુવાનોએ કરી છે અને એને સ્પોન્સર મુસ્લિમ આગેવાનો દ્વારા કરવાનું એટલે આ એક પ્રશંસનીય કામ છે અને હું આયોજકોને પણ અભિનંદન આપું અને અને સ્પોન્સર કરનારને પણ અભિનંદન આપું છું આ ટુર્નામેન્ટ નિર્વિઘ્ને પૂરી થાય અને જે કોઈ ટીમો આમાં ભાગ લેનારી છે તમામને શુભેચ્છા આપું છું જીત હાર તો રમતમાં થતી જ રહે છે એક જણ જીતે છે બીજા એમાંથી શીખવાનું હોય છે જે કંઈ આપણી તૃતિઓ રમતમાં થઈ ગઈ હોય એ બીજી વાર સુધારીને એ રમતમાં ફરી ઉતરવાનું હોય છે જીતવા માટે પણ હારી જઈએ એટલે રમત પૂરી નથી થતી એમાંથી કંઈક શીખીને આગળ વધવાનું હોય છે એટલે જેટલા આમાં ભાગ લે તમામને હેલ્ધીલીપૂર્વક આ રમત રમે અને જીતવાનો સંપૂર્ણ પ્રયત્ન કરે અને ના જીતી શકે તો એમાંથી કંઈક શીખીને જાય એવી શુભેચ્છા આપું ભારત માતા કીધે જય વંદે ભાગ